અદાણી પોર્ટસ મુન્દ્રા ખાતે સૌથી મોટું જહાજ MSC Anna લાંગરવામાં આવ્યું. ભારતમાં આવનારા અત્યાર સુધીનું સૌથી મોટું મહાકાય જહાજ. ભારતની સૌથી મોટી પોર્ટ અને logistic company Adani Ports and Special Economic Zone Limited APSEZ flagship Mundra પોર્ટે અત્યાર સુધીનું સૌથી મોટું જહાજ કન્ટેનર લાંગરીને સૌથી મોટું કન્ટેનર જહાજ લાંગરીને વધુ એક રેકોર્ડ બનાવ્યો છે. MSC Anna નામનું જહાજ 26 મેના રોજ મુન્દ્રા પોર્ટ ખાતે ડોક કરવામાં આવ્યું હતું. આ ઘટના મુન્દ્રા પોર્ટ જ નહીં, પરંતુ દેશના દરિયાઈ ઉદ્યોગ માટે પણ સીમાચિહ્નરૂપ છે. MSC એનાની એકંદર લંબાઈ 399.98 મીટર, લગભગ ચાર ફૂટબોલ મેદાનની લંબાઈ છે. 20 ફૂટ સમકક્ષની મહાકાય ક્ષમતા ધરાવે છે અને એક ભારતીય બંદર પર અત્યાર સુધીમાં લાંગરવામાં આવેલું સૌથી તે મોટું કન્ટેનર જહાજ છે. તેનો ડ્રાફ્ટ 16.3 મીટર છે, જેને ફક્ત મુન્દ્રામાં જ સમાવી શકાય છે, કારણ કે ભારતમાં અન્ય કોઈ બંદર ડીપ ડ્રાફ્ટ જહાજને બર્થ કરવા સક્ષમ નથી. તેના મુન્દ્રા પોર્ટ પર રોકાણ દરમિયાન અંદાજે 12,500 ટીયુએસ કન્ટેનરો એક્સચેન્જ કરશે, જે મુન્દ્રા પોર્ટના મોટા પાયે કાર્ગોનું કાર્યક્ષમ સંચાલન કરવાની ક્ષમતા દર્શાવે છે. જુલાઈ 2023માં મુન્દ્રા પોર્ટે વિશ્વના સૌથી લાંબા કન્ટેનર જહાજોમાંનું એક MV MSC હેમબર્ગને બર્થ કરીને રેકોર્ડ બનાવ્યો હતો, જેની એકંદર લંબાઈ 399 મીટર અને ક્ષમતા 16,652 ટીયુએસ છે. તેનાથી વિશ્વના સૌથી મોટા જહાજોને હેન્ડલ કરવાની બંદરની ક્ષમતા દેખાય છે. ત્યારે ફરી MSC એનાના આગમન માટેનો માર્ગ મોકળો બન્યો છે. મુન્દ્રા પોર્ટે અત્યાર સુધી અનેક વિક્રમજનક સિદ્ધિઓ હાંસલ કરી છે, જેમાં ઓક્ટોબર 2023માં એક મહિનામાં 16 એમએમટી કાર્ગો હેન્ડલ કરનાર તે ભારતનું સર્વપ્રથમ પોર્ટ બન્યું. કન્ટેનર ટર્મિનલ CT3 એક વર્ષમાં 3 મિલિયન ટીયુએસનું સંચાલન કરનાર ભારતમાં પ્રથમ છે. ટર્મિનલે નવેમ્બરમાં 3 લાખથી વધુ ટીયુનો માસિક હેન્ડલિંગ રેકોર્ડ પણ હાંસલ કર્યો છે, જે ભારતમાં કોઈપણ ટર્મિનલ દ્વારા અત્યાર સુધીનો સૌથી વધુ છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.